તો હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જશો? તો કારખાને આપણે આવ્યા છીએ અને કારખાનામાં તો કાંઈ છે નહીં, તમે જોઈ શકો છો. હાવ ખાલી કારખાનું છે, કાંઈ કામ છે નહીં, બધા નવીરા છીએ. જો આમ નવીરા નવીરા બધા વાતું કરે છે
તમારે નથી આ આવડી એમ્બ્યુલન્સ ને.
અને આવું ને આવું રહેશે ને તો આ અગિયારસમાં તો હવે કેરીનો રસ તો માંડી વાળી અને પોપૈયાનો રસ ખાવો જોઈએ.
પેલા એ એમ્બ્યુલન્સ નું તો અહીંયા છે.
હા, પણ મંદીમાં તો આમ થાય ને, અત્યારે બધા ધંધામાં મંદી એવી છે ને મિત્રો કે એની વાત જ ન પૂછો. તો કેમ લાગે? આ ભાઈ એક જુઓ, અમારે કામ કરતા હોય એવું લાગે છે થોડુંક. આતુભાઈ, કેમ લાગે મંદીનું? એ આતુભાઈ, કેમ લાગે મંદી નો માહોલ?
હો ભાઈ, મંદી નો માહોલ વણ ઓલા ક્યાંક રહ ગોતો જોઈએ પણ પોપીયાણ
<laughs>
કેમ તો પૈસા તો કઈ છે નહીં, માવાના નથી મારો ભાઈ.
પૈસા કાંઈ છે નહીં.
મોબાઈલમાં જો રિચાર્જ પૂરા થઈ ગયા, આમનું બેઠા છે મારો ભાઈ.
તો હું
કોકને ના કાંઈ કામકાજ હોય તો કહેજો મારો ભાઈ.
માવાના પૈસા ના સીગમ ખાવ છો.
હા,
દીપક, કેમ લાગે તને? તમારા કારખાને કેવી મંદી થઈ ગઈ છે?
અમારા કારખાને ભાઈ ફૂલ મંદી છે.
એવું છે,
હાવ એટલે હાવ નવરા બેઠા માણસો.
બધે એવું છે મિત્રો. જુઓ તમે આમ જોઈ શકો છો, હાવ ખાલી મેદાન છે, કાંઈ કામ છે નહીં. આ ભાઈ તો અમારે એક જુઓ આમ કામ કર્યા કરે છે, આડાવળું આડાવળું કામ કર્યા કરે છે. એ ભાઈને બેહવું ગમતું નથી, હાવ નવીરા નવીરા આમના માટા માર્યા કરે છે. આવું છે મિત્રો. તો તમારે કામમાં કેવીક મંદી છે, કેવીક તેજી છે, કોમેન્ટ કરજો. અને આ અમારે તો ભીમ અગિયારસ માથે આવી અને કારખાનામાં ફૂલ મંદી આવી ગઈ છે. આવું છે બધું. જુઓ તમે આમ આ આતુભાઈ બધા હાવ મંદીના માહોલમાં હાવ આટા મારે છે.
હા, ખીચડી ખાઈ છે ભાઈ.
હા, આ મારે બે દીપક પછી આતુભાઈની જુઓ તમે,
આ સમિતિના ચોખા આવે, ખીચડી બનાવી અમે.
આવું છે બધું. જુઓ તમે, હાવ નવીરા નવીરા આટા મારીએ. એક બે આમ અમારે મશીન રૂમમાં બેઠા છે, આમ સૂતા છે નોખા નોખા. એક અમારે ઓમ ઓમ અહીંયા બેઠા છે, જુઓ તમને દેખાડું મશીન રૂમમાં. ઓમ ઓમ, જય માતાજી.
જય માતાજી.
જુઓ આમ આ ભાઈ એને,
દાઢની દવા કોક સીધો, દાઢની દવા.
હા, એ ભાઈને અમારે દાઢ દુખે છે, તો કોઈ પાસે દાઢની દવા સારી હોય તો સીંજો, કોમેન્ટ કરજો. શું છે બંધાણી, બોલો હવે.
એલા ભાઈ, દાઢ દુખે છે એક બહુ, કાંઈક દાઢની દવા સીધો કોક.
હા હા હા, તો દાઢની દવા મિત્રો, કોઈ પાસે દાઢની દવા હોય તો કોમેન્ટ કરજો. આ ભાઈને અમારે જુઓ દાઢનો દુખાવો થાય છે.
દાઢનો દુખાવો થાય છે.
બીજો બીજો એનો દુખાવો છે.
આ બધા જુઓ અત્યારે હાવ નવીરા નવીરા અહીંયા. હવે કારખાને કાંઈ કામ છે નહીં તો લૂડો રમવાનું ચાલુ કરે છે.
આ જો આ માવો આગળ હું માવો કહેતો હતો ઓલા ભાઈબંધેજી માવો મોકલ્યો છે.
આ ઉશીનો લાવ્યો છે માવો, એવું છે બધું. હાવ નવીર્યા છે ઈ મિત્રો, તમે જોઈ શકો છો. અને ઉભા રહ્યો, લુડામાં પોત આવે ને શું કરવાનું? 20ની સા. જો મિત્રો, આ અમારે મિત્રો એ તે લૂડો રમવાનું શરૂ કરી દીધું છે. હાવ નવીર્યા.
હાવ નવીરા નવીરા.
અને જ્યાંની કુકરી ન પાકે એને 20 રૂપિયાની છા મગાવવાની છે. આવું છે બધું. તો બંધાણી કોને પોત દઈ દેવાનું છે?
પોત દઈ દેવાનું તમને મારશે.
હા, આતુભાઈને પોત દેવાનું કહે છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી બધાને.